હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નાસ્તામાં બનાવવાની છે દાબેલી. તો કુકરમાં તો મેં બટેટા બાફવા મૂકી દીધા છે અને આમાં મેં ગોળ ને આંબલી ને એવું બધું લઈ લીધું છે. તો ચાલો, હવે બટેટા ઠરે ત્યાં સુધીમાં ચટણી બનાવી નાખીએ અને કાંદાને એવું બધું સુધારીને તૈયાર કરી લઈએ, પછી આગળ મળીશું. અને દાબેલી ભાવતી હોય તો પ્લીઝ ખાવા આવી જાજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મહાદેવ, હર હર. આપણી આમલી બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જો, આમાં આમલી લઈ લીધી છે અને આ ગોળ નાખું છું હજી. તો પાણી નાખીને મસ્ત ઉકાળી નાખશું ને પછી મસાલો કરશું એટલે આપણી ચટણી છે તૈયાર. જો, બટેટા બફાઈ ગયા છે, ઠરવા મૂકી દીધા છે અને કાંદા સુધારવાનું કામકાજ ચાલુ છે. ધીમા ગેસે ચટણી મસ્ત ઉકળે છે. તો આપણી દાબેલી બનાવવાની પ્રોસેસ ચાલુ છે. ચાલો બધા દાબેલી ખાવા. આપણે બટેટા ફોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, કાંદા સુધારી લીધા છે. તો ચાલો બધા બટેટા ફોલાવા, ગરમ બહુ લાગે. તૈયાર કરી લીધો છે. સિંગ છે, કાંદા છે, સેવ છે, કોથમરી છે અને આ બટેટાનો સુંદો પણ કરી લીધો છે ફોલીને. તો ચાલો ફટાફટ દાબેલીનો માવો બનાવી નાખીએ આપણે. ચાલો, જો તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નખાઈ ગઈ છે, બટેટા નાખી દઈશું હવે. તો માવો બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. દાબેલી કેવી બને છે એ પણ તમને ખબર પડશે અને દાબેલીની સાથે સાથે ચટણી પણ બનાવવાની છે. તો વિડીયો જોયા કરજો મારા વાલા. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નાખી દીધા છે, સરસ ગરમ થઈ ગયા છે. આપણે લાલ મરચું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, કારણ કે આમાં બધો જે મસાલો સ્પેશિયલ નાખવાનો હોય. આ ધાણા જીરું નાખેલું છે ને હળદર નાખી દીધી છે સેજ એવી પ્રમાણે મીઠું નાખી દઈશું અને 2 ચમચી જેવા કચ્છી દાબેલીનો સ્પેશિયલ મસાલો આવે છે એ આપણે અંદર એડ કરી દઈશું, કારણ કે અમે તો બહુ તીખું નથી ખાતા. જોઈ શકો છો, આપણે મસાલો પણ નખાઈ ગયો છે. તો દાબેલી મસાલો ગળ્યો જ હોય એટલે આપણે સ્વાદ માટે છે ને ઉપરથી થોડી ખાંડ નાખી દઈશું, બધો સ્વાદને મસ્ત લાગે દઈશું અને પછી મિક્સ કરી નાખીએ એટલે દાબેલીનો માવો આપણો તૈયાર છે. ચાલો, હવે આને આપણે મસ્ત મિક્સ કરી દઈશું એટલે આપણો દાબેલીનો માવો તૈયાર. તો તમે લોકો કેવી રીતે દાબેલી બનાવો છો તે કહેજો. આપણો માવો મસ્ત તૈયાર થઈ ગયો છે.
ડીશમાં કાઢી પછી કોથમરી નાખવું ઉપર. ચટણી મસ્ત આપણે સોળી નાખી છે, મસ્ત આપણે બધું ગાળીને લઈ લીધી છે. તો આપણે અંદર સહેજ એવું સ્વાદ પ્રમાણે મીઠું નાખ કે મરચું નાખી દીધું છે અને સહેજ એવું સ્વાદ માટે મીઠું નાખી દઈશું. તો ચાલો, હવે આપણી ચટણી તૈયાર છે ઉકળે એટલે. જોઈ શકો છો, આપણી ચટણી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે, ઘાટી સરસ થઈ ગઈ છે. તો આપણે એને તો ચાલો, પાવને આપણે કટ લગાવી લીધેલો છે. તો આપણે પહેલાં એમાં ગરમા ગરમ એકદમ મસ્ત મીઠી ચટણી નાખીશું, થોડીક રાખશું. અને આ આપણો મસ્ત મસાલો બનાવેલો છે બટેટાનો એ. અને હવે સહેજ એવા કાંદા અને આપણી સિંગ. ફરીથી આપણે માવો ભરી દઈશું હમાયથી. તો જોઈ શકો છો, આપણે મસ્ત દાબેલી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. અને આપણે અહીંયા જો ગેસ પણ ચાલુ કરી દીધો છે. તો હવે આપણે આને ઘીથી શેકી લેશું. તમે બટર ખાતા હોય તો બટરથી પણ શેકી શકો છો અને તેલ તો નહીંતર હોય જ. તો ચાલો, આપણે ઘીથી શેકવાની છે. ધીમા ગેસે શેકાય છે. ધીમા ગેસે શેકશું અને સરસ શેકશું, અંદર સુધી બધું મસ્ત પાવ આપણું શેકાય છે તેવી રીતે. હું તો આવી રીતે દાબેલી બનાવું છું, તમે કેવી રીતે દાબેલી બનાવો? તો ચાલો, આપણી મસ્ત દાબેલી શેકાઈ ગઈ છે. કેમ લાગે લે. તો ચાલો, આપણી દાબેલી મસ્ત તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો, બધા દાબેલી ખાવા. તો ચાલો, આવી રીતે બધી દાબેલી બનાવી લઈએ અને પછી નાસ્તો કરવા ટાઈમે મળીશું. જય માતા. કરવા બેસી ગયા છીએ અને મસ્ત આપણી દાબેલી બની ગઈ છે. તો હાલો બધા દાબેલી ખાવા. બસ, આજ માટે એટલું હતું. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, એક કમેન્ટ લખી દેજો.